ભાવનગર જિલ્લાના મહુવા તળાજા તાલુકાની બોર્ડર પર મેથાળા બંધારાની ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ મેથાળા બંધારાની મુલાકાત લીધી હતી. તો વર્ષ બે હજાર અઢારમાં સત્તર માર્ચે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સરકારે રૂપિયા છ્યાસી કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી. ત્યાર પછી સરકારે એકસો સાડત્રીસ કરોડ રૂપિયા મેથાળો બંધારો કરવા મંજૂર કરેલા, પણ એક ઈંટ રાખી નથી. તેમજ બે વર્ષ પહેલા પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા જાધપર મંદિર આવી મેથાળા બંધારાની મીઠી ચોકલેટ આપી જતા રહેલ. તેમજ હમણાં આશરે વીસ દિવસ પહેલા કુંવરજી બાવળિયા અને તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ તેરથી વધારે ગાડીઓના કાફલા સાથે મેથાળા બંધારે આવેલા, પણ માત્ર દેખાવ ચાલ્યા ગયાનું. મેથાણ બંધારા વિકાસ સમિતિએ મેથાણ બંધારો અને તેમાં બુડમાં જતી ખેડૂતોની જમીન વળતર આશરે રૂપિયા ચાલીસ લાખથી વધારે સરકારે બે વર્ષોથી આપેલ છતાં બંધારાની એક માંડી નથી. મેથાળા બંધારા વિકાસ સમિતિ દ્વારા ચાલી રહેલા રિપેરિંગ કામને નિહાળી ભરતસિંહ મહેતાએ બંધારા બાબતે વર્ષ ઓગણીસો પંચાણુંથી તે આજે બે વર્ષ બે હજાર પચીસ સુધીની ત્રીસ વર્ષની વિગતે વાત કરી ઇતિહાસ રજૂ કર્યો હતો. તો આજે વર્ષ બે હજાર પચીસ સુધીમાં મેથાણો બંધારો રિપેરિંગ કરવા બાબતે રાજભાઈ મહેતાએ દર વર્ષે જરૂરી જણાય તે સિમેન્ટ, લોખંડ પૂરું પાડેલ અને મેથાણા બંધારા બાબતે ઘટતી રકમ પણ રાજભાઈ મહેતાએ આપી હતી. અમીન પાયક સાથે C N twenty four news, Mahuva.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.